જૂનાગઢ જિલ્લામાં છેલ્લા 24 કલાકથી અનરાધાર વરસાદે મેઘતાંડવ જેવી પરિસ્થિતિ સર્જી, ત્યારે જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં સૌથી વધુ 16 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યારે હાલ માણાવદર તાલુકાના પીપલાણા ગામના ડ્રોન દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં પીપલાણા ગામ બેટમાં ફેરવાયું છે, જેમાં ખેતરો, ઘરો અને ગલીઓમાં માત્ર પાણી જ પાણી નજરે પડે છે. તો બીજી તરફ ગઈકાલ રાત્રે જૂનાગઢ શહેરમાં 6 ઇંચથી વધુ વરસાદ વરસતા ભયંકર સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં શહેરની એક બિલ્ડિંગમાં પાણી ઘૂસ્યા હતા, તો રોડ પર પાણીમાં વાહનો ગરકાવ થયા હતા. જૂનાગઢ શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાતા રાજલક્ષ્મી સોસાયટી, સુરસંગમ સોસાયટી, નવરત્ન એપાર્ટમેન્ટ, સાબલપુર ચોકડી, દોલતપુરા, જોશીપરા, ગિરિરાજનગર સહિતના વિસ્તારોમાં પાણી ઘૂસતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. તો બીજી તરફ ઝાંઝરડા રોડ પર આવેલા અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.